હોસ્પિટલ આવો, કામ છે.
તમારે હજુ પચાસ હજાર ભરવાના રહેશે.
આટલા રિપોર્ટ હજી બાકી છે, એ કરાવી દઈએ.
ચોખ્ખી વાત કેમ નહીં કરતા આ લોકો? ગોળ ગોળ કેમ ફેરવે છે?
સાંભળો, કેસ થોડો સિરિયસ છે. જો સમયસર ઓપરેશન નહીં કરીએ ને તો જીવનું જોખમ છે. તો ઓપરેશન કરી દઈએ. ત્રણ લાખ રૂપિયા જેવું થશે, લેતા આવો, ભરી દો, પછી ઓપરેશન શરૂ કરીએ.
સાંભળ ને ભાઈ, થોડું પૈસાનું સેટિંગ થાય એવું છે? ક્રેડિટ કાર્ડ ઘસાઈ દઉં, પેલું રોકડા પૈસાનું સેટિંગ થાય એવું છે કંઈ? ભાઈ, વાઈફનું ત્રણ તોલા સોનું છે, વેચાવા દઈશ?
નહીં થાય એવું ભાઈ, સોરી.
ખબર નહીં પડતી પૈસા ક્યાંથી લાવું. પપ્પા, આઈ એમ સોરી.
મયંક,
પપ્પા,
પપ્પા પપ્પા પછી કરજે, ચાલ હોસ્પિટલ જવું છે.
હોસ્પિટલ કેમ?
એ યાર, મોબાઈલ પાછો ચાલુ. ચાલ ને જલ્દી, હવે મોડું થાય છે. આ એક ઘૂંટણનું બતે એટલે પતે.
મને પપ્પા ચીડ મચે છે આ હોસ્પિટલ હતી. એક તો ગોળ ગોળ ફેરવે રાખે ને સીધી રીતે કોઈ જવાબ ના આપે અને ક્યાંય સુધી બેસાડી રાખે ને પછી કે આ રિપોર્ટ લાવો, પેલો રિપોર્ટ લાવો, લાવો આટલા પૈસા. આ પપ્પા, આ બીમારી હોય કે ના હોય તોય લૂંટી જ નાખે છે પપ્પા.
ના મયંક, રમણ કાકા એવું કહેતા હતા કે એસએમવીએસ એવી નથી, અલગ છે. હવે આપણે ત્યાં જઈએ એટલે ખબર.
એવું ફક્ત રમણ કાકા નહીં, પણ અહીં જે આવ્યા છે એ સૌ કહે છે કે SMVS Swaminarayan Hospital અલગ છે, કારણ કે અમે હોસ્પિટલ નથી, અમે એક અનુભવ છીએ. એક એવો અનુભવ જે દુઃખી ચહેરાને હસતો કરવાની ક્ષમતા ધરાવે છે. અમે દર્દીને ગોળ ગોળ ફેરવી સમય વેડફવામાં નહીં, બીમારીને સચોટ સમયે શરીરમાંથી દૂર કરવામાં માનીએ છીએ. અમે દરેક દર્દીને પારદર્શિતા સાથે હકીકત સમજાવવામાં માનીએ છીએ.
કારણ કે અહીં ઉદ્દેશ્ય પૈસા કરતાં ઘણો મોટો છે. અહીં ઉદ્દેશ્ય છે માનવતાનો અનુભવ કરાવવાનો. અહીં ઉદ્દેશ્ય છે શ્રેષ્ઠ સારવારનો અનુભવ કરાવવાનો. અહીં ઉદ્દેશ્ય છે સમાજના દરેક વર્ગને રૂપિયાની ચિંતા કર્યા વગર સાજા કરવાનો. અમે મયંકના એ સપના જેવા નથી. માનવામાં નથી આવતું? એક કામ કરો, અમારો એકવાર અનુભવ કરો, મયંક અને તેના પપ્પાની જેમ. કારણ કે અમે હોસ્પિટલ નથી, એક અનુભવ છીએ. બીમારી કોઈ પણ હોય, ઇમરજન્સી કોઈ પણ હોય, ગાંધીનગરમાં ન ખોટા ખર્ચાનો કે ન ખોટી સારવારનો કોઈને ભય હોય છે, કારણ કે અહીં ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી અને ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીના નિર્દેશ અનુસાર નૈતિકતા સાથે કોઈ દિવસ બાંધછોડ કરવામાં ન આવી છે, ન આવશે. અત્યાધુનિક અને નવીનતમ ટેકનોલોજી, દરેક પ્રકારની બીમારીની સારવાર, અનુભવી ડૉક્ટર્સની ઇનહાઉસ ટીમ, જરૂરિયાતમંદો માટે આયુષ્માન કાર્ડની સુવિધા, દરેક વીમા કંપની સાથે કેશલેસ ટાઈઅપ અને આ બધાથી ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણના આશીર્વાદ આ હોસ્પિટલને હોસ્પિટલ ન રાખતા એક અનુભવ બનાવે છે. એટલે આજ પછી કોઈ પણ તમને શારીરિક નાદુરસ્ત દેખાય તો એમને કહેજો, બીમાર થયા, એસએમવીએસ ગયા.